હેલો ગાઈઝ, જય માતાજી, ગુડ મોર્નિંગ. DN બ્લોગમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે રાતનો 12 વાગ્યાનો મેં ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકી ધારે આવો ને આવો મેં પડે છે, વરસાદ રહેતો જ નથી. અને આજે રવિવાર છે, તો આખો દિવસ ઘરે છું. તો આજે આખા દિવસ જે તે કરીશ તે તમને બતાવતો રહીશ. મારી મમ્મી ઉઠી અને ભેંસો માટે ફોન જોઈએ છે. હજી ભેંસો દોવાનું બાકી છે, કારણ કે વરસાદ રહેતો નથી. દોવા ભેંસો દોતો ફાવે એવું નહીં, તો થોડો રહે તો ભેંસો દોવા જઈએ આપણે. 8 વાગી ગયા છે. આજે ઘરેથી બહાર નીકળાય એવું નથી, કેમ કે રાતના 12 વાગ્યાનો વરસાદ ચાલુ છે. હજી પણ વરસાદ એવો ને એવો પડી રહ્યો છે. તમે જોઈ શકો છો, જુઓ, ભરપૂર વરસાદ પડી રહ્યો છે. બહાર જવાય એવું જ નથી. તો વ્લોગ આજે હું વિચાર્યું હતું કે ખેતરને બધું બતાવું મિત્રોને. આજે આખો દિવસ ઘરે છું, પણ આજ બહાર નીકળાય એવું જ નથી. રાતે 12 વાગ્યાનો વરસાદ એક ધારે આવો ને આવો ચાલુ છે, જોઈ શકો છો. તો મારી બેબી જુઓ, રોટલા કરવા બેસી જઈ છે. અને અમારો દેવરાજ ભા કે પપ્પાને ભા કે જો કેમ આવી માઈ? હા, કોચમાં માઈ છે. રોટલી કરવાની ટ્રેનિંગ ચાલુ છે. ચોમાના ચૂલા પણ સળગતા નહીં. મેં નાખો રોટલી અડે. ફોન જોઈએ જાય, રોટલીઓ ગળી જાય માઈ ભાઈ. તો જુઓ, ઘરે વાહન ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સવારના વાસણ જોજો કેટલા બધા ભેળા થાય છે અમારે. હવે થોડો વરસાદ ફોરો પડ્યો છે. રોજ આટલો વાહન સાહેબ.
આબુ આખો આબુ કેવી રાખ્યો બધાઈ. હવે આબુ અંદર રાખજે કઈ મત.
100 વાગ્યાના ઉઠ્યા છું અને ઘરમાં બહાર હોસ્ત્રીમ વીડિયો બનાવતા બહાર નીકળવાનો ટાઈમ નહોતો મળ્યો. હવે વરસાદ થોડો રહી ગયો છે તો બહાર નીકળી ગયા છીએ. અને અમારા બીજા વ્લોગર હરેશ ઠાકોર, એ પણ આપણા વ્લોગ ઉતારે જ છે વીડિયો. તો જોઈ શકો છો, મોસમ બહુ સરસ છે. બતાવું તમને. ભેંસો જુઓ કેવી બાપડી એક ઢાળિયામાં રાતની એમ નામ સી ચાર નાખી છે, લીલી સૂકી ચાર તો મળી નથી. તો હવે પૂળા તપાડી અને નાખીએ. થોડો તડકો કાઢે તો બહાર કાઢવી છે, પણ થોડો વરસાદ જો રહે તો પછી બહાર કાઢી નાખીએ કે છે. હું કે આ દેખાય મારો છોકરો દેવ બોલાઈ રહ્યો. શું હતું કે ઈ રે તાર નહીં આવું પલળવા બહાર. તો ફાઇનલી મિત્રો ખેતર જોવા નીકળી પડ્યા છીએ. જે આપણે તે દિવસ વિડીયોમાં આગલા વિડીયોમાં બતાવ્યું હતું કે એરંડા ચોપતા હતા, એરંડા નીકળ્યા કે નથી નીકળ્યા તે જોવા માટે નીકળી ગયા છીએ. આજે 7 દિવસ થયા છે તે વાય મોસ્ટ ઓફલી એળો 8થી 10 દિવસે નીકળે, પણ આજે જોઈ લઈએ. તો જોઈ લઈએ 8થી 10 દિવસે આજે કદાચ નહીં જ નીકળ્યા હોય, પણ રજાનો દિવસ હતો, વરસાદ રહી ગયો છે. તો લાવો કોઈ જોતા આવીએ એરંડા. તો આપણા સામે દેખાય આ ધોબલાવાળું ખેતર, એ ખેતરમાં એરંડા વાયેલા હતા. આપણા ઘરની નજીક જ છે, ઘરની પાછળ જ છે. તો હજી સુધી તો ચોય ફણકોય દેખાતો નથી એરંડાનો ફૂટેલો. ચમક ટાઈમ લાગે એરંડો નીકળતા 8થી 10 દિવસ લાગે, પણ તોય આપણે જોવા આવવું પડે. વ્લોગમાં જોડાયેલા. તો મિત્રો જુઓ, હવે પાછા તાર વાઢવા નીકળી ગયા છીએ ઘરેથી. થોડો વરસાદ રહી ગયો છે. હું અને મારા કાકાનો છોકરો અને આખું ટ્રેક્ટર ભરીને અમે ચાર વાઢવા આવ્યા. ત્યાં જઈએ એટલે તમને બતાવીએ. પણ અત્યારે થોડું પાણી પીવું છે, તો અમે એક બોરી પેલા કાલે આવ્યા હતા એ બોરી જઈ અને પાણી પીતાઈએ. ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજે મિત્રો. વરસાદ તો રાતનો 12 વાગ્યાનો હજી મિત્રો રહ્યો જ નહીં, અને રવિવારનો મોખો લઈને આવે તે કશું કામકાજ થવા જ દેતો નહીં. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આગળ ત્યાં વાઢવા જઈએ ત્યાં બતાવીએ તમને. ફાઇનલી મરચાવાળા ખેતરમાં આવી ગયા છીએ. ચોમાનું તો હેડ આવી રહ્યું નહીં, વરસાદ બહુ આવી ગયો છે મિત્રો. ચંપલ કાઢવા પડશે.
ઓ બાપા રે, ફતાઈ રહ્યા, ફતાઈ રહ્યા. મરચો ને રેનક આવી જઈ. તો આકાશે ને ચોકણ વાટવા આયા? આયા જ છી તણ હોય. હા હા. મિત્રો, જો તાર વાટે આખું ટોલું ભરીને ચાર લાવી દીધી છે. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું. બ્લોગમાં જોડાયેલા રહેજો. અમારા વિડીયો, ડીએન બ્લોગના વિડીયો ગમતા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.